ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છો? હું પણ મજામાં છું. Welcome to my દેશ રામ રામ ડાયરા ને મિત્રો. તો મિત્રો, જો આરે આપણી મસ્ત મજાની ભેંસો, એટલે કે આપણો તબેલો મિત્રો મસ્ત મજાનો બાંધ્યો છે. અને મિત્રો, આજે આપણો પાલો અહીંયાથી હતું ખર્યું અને આ રે મિત્રો આપણે મસ્ત મજાની તલી. જો મિત્રો, કેવી છે. અને મિત્રો, આજે તલીવાળો હતું એ ખેડી નાખ્યું છે અને ઉમાં સાહ નાખી દીધા હતા. જે આપણે હવે છે ને પાછા ઓલા કરવા જો છે, કેમ કે સાહ નહીં એમાં મિત્રો ખાતર નથી વવાતું, એટલે તો આપણે છે ને હવે એમાં પારા બાંધશું. અને અરે અત્યારે આપણે તલી મિત્રો આપણે છે ને જે આ એકવાર ખખેર લીધી હતી ને, જો તેમાં ઢગલો કર્યો છે, આજે એને ધાર દેવાની છે, એટલે કે ચોખ્ખી કરવાની મિત્રો. જ્યાંના પાંદડા બાંદરા હોય ને એ બધું નીકળી જાય અને મિત્રો પ્યોર તલી થઈ જાય જ મસ્ત મજાની ચોખ્ખી. તો મિત્રો, હવે એ છે ને હલર આવે છે, એટલે કે ફૂગણી આવે છે એ. તો મિત્રો, આવશે તે આપણે તમને બધાને મળીએ. તો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે. જો આ રહ્યું ટ્રેક્ટર મિત્રો, આ રે આપણી તલી. તો મિત્રો, આ રે આપણે મસ્ત મજાની તલી જ્યારે આવું પડ્યું છે અત્યારે. અને જે મિત્રો ઓલી હતી આપણે ખેર નાખી છે. અને આ રહ્યું આપણું મસ્ત મજાનું ખેતર. અને બાકી તો મિત્રો આટલું નહીં, લાઈક અને સબસ્ક્રાઈબ કરીને કોઈ બીજા બ્લોગમાં મળીશું. બધાને બાય બાય ને રામ રામ રે, બાય બાય.